પોરબંદરની એક યુવતીએ યુકે ખાતે નર્સિંગનું વર્ક અપાવવાના બહાને છેતરપિંડી કરાઈ છે. આ યુવતી પાસેથી રૂપિયા અઠ્યાવીસ લાખ વીસ હજાર રૂપિયાની છેતરપિંડી અંગે એક દંપતીની સહિતનાઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મૂળ કુતિયાણા તથા હાલ પોરબંદરના શીતલ કોમ્પ્લેક્ષમાં રહેતી મિતલ ભીમાભાઈ ભૂતિયા નામની ત્રેવીસ વર્ષની યુવતીએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેણે વર્ષ બે હજાર એકવીસમાં પોરબંદરમાં જનરલ નર્સિંગ કોલેજમાં નર્સિંગનો કોર્સ કર્યો છે. એ સમયે સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં પ્રેક્ટિકલ કામ કરવા માટે જતી હતી, ત્યારે લેબ ટેકનિશિયન તરીકે કામ કરતા અજય દિલીપ ચાવડા નામના રાણાઓના યુવાન સાથે ઓળખાણ થઈ હતી અને અજય ત્યારે યુકે જતો હતો. ત્યારબાદ મિત્તલ તેના સંપર્કમાં હતી. તે દરમિયાન તેણે અજયને યુકે નર્સિંગની નોકરી માટે જવાની ઈચ્છા હોવાનું જણાવ્યું હતું અને આ વાત દરમિયાન porbandar અને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં નર્સિંગનો અનુભવ પણ મિત્તલે મેળવ્યો હતો. બાદમાં અજયે એક નંબર આપ્યો હતો, જેમાં મુકેશ વીરદાસ પટેલ કે જે કાકસિયા ગામે રહે છે અને તેની પુત્રી દિગ્મિતા પટેલ કે જે યુકે રહે છે, તેના પિતા પુત્ર લોકોને વિદેશ લઈ જવા માટે કામ કરે છે તેમ અજયે જણાવ્યું હતું. આથી મિત્તલે મુકેશભાઈ પટેલને ફોન કર્યો હતો, ત્યારે મુકેશે પોતાના દીકરી જેમાં યુકે રહેતા હોવાનું અને વિઝાનું કામ થઈ જશે તેમ કહીને વિશ્વાસમાં લીધી હતી અને ખર્ચ માટે સત્યાવીસ લાખ રૂપિયા એજન્ટ તરીકે તથા એક લાખ વીસ હજાર વિઝા ફી હોવાનું જણાવ્યું હતું અને તેના ડોક્યુમેન્ટ પણ મિત્તલે મોકલી આપ્યા હતા. ત્યારબાદ કટકે કટકે રૂપિયા પણ આપી દીધા હતા. ત્યારબાદ દિગ્મિતા તેના પતિ ધર્મેશ પટેલ અને મુકેશ પટેલ તરફથી યુકે વિઝા અને ઇમિગ્રેશન માટે રજૂ કરેલ સ્પોન્સર લેટરો બોગસ રજૂ કરવાના કારણે મિત્તલને વિઝા મળ્યા ન હતા અને યુકે ગવર્મેન્ટ તરફથી દસ વર્ષ સુધી યુકે જવા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હતો. જે છેતરપિંડી થયાની જાણ થતાં મિત્તલે વારંવાર મુકેશ પટેલ સહિતના અને પૈસા પરત માંગવા માંગ કરી હતી, પરંતુ પૈસા આપવાને બદલે ગાળો આપીને હત્યાની ધમકી આપવામાં આવતી હતી. એ દરમિયાન યુકેના કોઈ પિંકેશ પટેલ નામના માણસે યુકેના મોબાઈલ પરથી મિત્તલને પતિને ફોન કરીને ધમકી આપી હતી. આથી મિત્તલને મુકેશ વીરદાસ પટેલ નામના કાકસિયાના ઈસમ ઉપરાંત યુકે રહેતી દિગ્મિતા ધર્મેશ પટેલ, તેનો પતિ ધર્મેશ પટેલ અને ફોન કરનાર પિંકેશ પટેલ સહિતના તમામ સામે ગુનો નોંધાવ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.